અમરેલી, બોટાદ, જુનાગઢ, rajkot ગ્રામ્ય જિલ્લાના કુલ આઠ અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરતી અમરેલી એલસીબીની ટીમને સફળતા મળી છે. ત્યારે અમરેલી એલસીબી પીઆઈ વીએમ કોલાદરા નાઓની રાહબરી હેઠળ એલસીબી ટીમ બગસરા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન મળેલી હકીકતની બાતમીના આધારે એક ઇસમને શંકાસ્પદ મોટરસાયકલ સાથે પકડી પાડી મોટરસાયકલ અંગે સઘન પૂછપરછ કરતા પોતે રાજુલા, બોટાદ, ગોંડલ, જુનાગઢ વિસ્તારમાંથી આઠ જેટલા મોટરસાયકલોની ચોરી કરી હોવાની કબૂલાત આપતા મજકૂર ઇસમે ચોરી કરેલા મોટરસાયકલ કબજે કરી હતી. ચોરીના મોટરસાયકલમાં જેમાં રાજુલા પોલીસ સ્ટેશનના બે, બોટાદ પોલીસ સ્ટેશનના એક, જુનાગઢ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ત્રણ, ગોંડલ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના બે મળી રજિસ્ટર્ડ થયેલા કુલ આઠ અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવામાં એલસીબી ટીમને સફળતા મળી હતી.
અમરેલી જિલ્લામાં મિલકત સંબંધી બનાવો, ચોરીના બનાવો બનતા હોય છે. આ સંબંધમાં ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સર દ્વારા તથા અમરેલી જિલ્લા પોલીસ વડા શ્રી સંજય ખરાત સર નાઓ દ્વારા માર્ગદર્શન અને સૂચના વારંવાર આપવામાં આવતી હોય છે. તે સંદર્ભમાં અમરેલી જિલ્લા એલસીબી પીઆઈના રાહબર હેઠળ એમની ટીમ આવા ગુનાઓ ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતી. તે દરમિયાન તેમને સ્પષ્ટ બાતમી હકીકત મળેલ કે અસલમભાઈ આમદભાઈ પબડા, કે જે બગસરા ખાતે રહે છે અને એમના દ્વારા બાઇકો ચોરી કરવામાં આવતા હોય, તેમને પૂછપરછ કરતા તેમને કુલ આઠ મોટરસાયકલ બાઇક ચોરી કરેલ. બે રાજુલા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે. આ ઉપરાંત બીજા છ ગુના બોટાદ, ગોંડલ અને જુનાગઢ, એટલે કે અન્ય ત્રણ જિલ્લામાં કુલ ચાર જિલ્લાના આઠ મોટરસાયકલ બાઇક હાલમાં કબજે કરવામાં આવ્યા છે. આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે. આ સાથે જ ખાસ જણાવવાનું કે આ તપાસ દરમિયાન ધ્યાનમાં આવેલ છે કે ચોરીના બાઇકો ચોર દ્વારા ચોરી કર્યા પછી ખોટા કાગળ બનાવી ગામડામાં ખાસ કરીને ખેડૂત વર્ગને ઓછા ભાવે લખાણ કરી આપવામાં આવતું હોય છે. ખેડૂતો દ્વારા એ બાઇક ચોરાયેલું છે કે નહીં, આરસી બુક એની સાથે છે કે નહીં, આવા કોઈ પણ પ્રકારના બીજા જેન્યુઇન ડોક્યુમેન્ટ લીધા વગર માત્ર લખાણના આધારે સાચું સમજી ખરીદતા હોય છે.